રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની માલિપા ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ, મગફળીમાં અમારે ખડ થાય છે, ઘાસ થાય છે, કચરું થાય છે, બરોબર છે, ખડું થાય છે, તો એને માટેની માહિતી આપો. તો આપણે આજના વિડીયોની માલિપા તે તમારા ઘાસ થાય છે, જે નિંદામણ થાય છે, જે ખડું થઈ જાય છે, એને કેમ તમે દૂર કરી શકો એને વાતે આપણે આ વિડીયોમાં વાત કરીશું. એ પહેલા જે ખેડૂત મિત્રો દૂર દૂરથી આવ્યા છે અને આપણી પાસેથી કપાસનું બિયારણ લઈ ગયેલા છે અને કહેતા હતા કે ભાઈ, તમે અમારું નામ બોલો ને તો અમારું એમ થાય કે અમારા ગામમાં જો અમારું નામ આવ્યું તો અમારો વીડિયો શેર કરવા થાય, જેથી કરીને અમારા ગામવાળાને ખબર પડે કે અમે તળાજાથી નીલમ એગ્રો કેમિકલ ખેતી કા સાગરમાંથી અમે બિયારણ લઈને આવ્યા છીએ. તો એવા ખેડૂત મિત્રો હતા મહિપતસિંહ મનુભા ગોહિલ, નાના ચારોડિયા ગારિયાધાર. આવી જાવ, વાંધો નહીં, આવી જાવ, બરાબર છે. ચારોડિયા ગારિયાધારથી પુષ્કર લઈ ગયા હતા, એડવાન્સ લઈ ગયા હતા, 301 લઈ ગયા હતા અને મોટા ઝીંડવાની જે વેરાયટી છે મુંગટ, બરાબર છે, એ મુંગટની પણ વેરાયટી લઈ ગયા હતા, બરોબર છે. પછી છે ભોજાભાઈ કાળુભાઈ રાજપરા, બરાબર છે, પછી એ લઈ ગયા હતા, 301 નંબર લઈ ગયા હતા. વિપુલભાઈ હરગોવિંદભાઈ તરસરા તળાજા 301 ના 2, મુંગટના 2 અને એડવાન્સ 1 લઈ ગયા હતા. પછી નરવણસિંહ મુળુભા ચાવડા વાઘ વદરથી એ 301 અને તિલક લઈ ગયા હતા. ઘુસાભાઈ ભોજાણિયા રામપરાથી, બરાબર છે, એ એડવાન્સ લઈ ગયા હતા. પછી છે સિથરભાઈ માવજીભાઈ કોળિયાકથી એ તિલક કપાસની વેરાયટી લઈ ગયા હતા, મોટા ઝીંડવાની વેરાયટી આવે. પછી પરમાર યુવરાજસિંહ મૂળી સ્ટીકર ગારિયા, આપણે શું કહેવાય સુરેન્દ્રનગરથી એ પુષ્કર લઈ ગયા હતા, મુંગટની 10 થેલી લઈ ગયા હતા, મોટા ઝીંડવાની વેરાયટી કરવાની થાય છે. પછી sagar 301 ની 5 થેલી લઈ ગયા હતા ખેડૂત મિત્રો, બરાબર છે. આ એટલા માટે બતાવીએ છીએ આપણે પેકેટ બધા, એમાં ખેડૂત મિત્રો ડુપ્લિકેટ પેકેટમાં ન આવી જાય. બાકી કંપની કઈ એક તંત્ર મારા બાપની નથી, પણ સારી વસ્તુ થાય આપણને અને મણિકો થાય ગમનારાનો આપણે એમાં માનીએ છીએ. ઉતારો આવો જોવે. બીજું છે પ્રવીણભાઈ કાળુભાઈ બડેલી નવા ગામ, બરાબર છે, 301 ના 5 પેકેટ, 135 નંબરના 5 પેકેટ અને tadakhaના 5 પેકેટ. ખાસ ખેડૂત મિત્રો આપણી પાસે tadakha પણ આવી ગયું છે, atm પણ આવી ગયું છે, જે ખેડૂત મિત્રો navab આવી ગયું છે આપણી પાસે, બરાબર છે. પછી અજીત કહેતા હોય તો અજીતનું 5 નંબર આવી ગયું છે, અજીતનું 11 નંબર આવી ગયું છે, સીધી વેરાયટી આવી ગઈ છે. વહેલા તે પહેલાના ધોરણે ખેડૂત મિત્રો લઈ જવાનું અને નજીકના વિસ્તારની માલિપા મળે તો ફટાફટ લઈ લેવાનું, કારણ કે બધી વેરાયટીઓ ખલાસ થવાની તૈયારીમાં છે પહેલા લોટની માલિપા, બરાબર છે. પછી છે શંભુભાઈ શિવલાલભાઈ સુવાણિયા પીઠવડી, એ sagar 301 ના 8 પેકેટ લઈ ગયા હતા. કઈ ગયું આ sagar 301 ના 8 પેકેટ લઈ ગયા હતા, બરાબર છે. પછી મુંગટના 9 પેકેટ લઈ ગયા હતા. આ અત્યારે ઓલવેઝ વેરાયટી અત્યારે મુંગટની સૌથી વધારે વધારે હાલે છે. પછી તિલક વેરાયટી છે એની ને એની, બરાબર છે. અને મોટા ઝીંડવાની વેરાયટી છે અને સારું પરિણામ આપે છે, બરાબર છે. તો આ પણ વેરાયટી સારી છે, કરવા રેખી છે. જેમને કપાસ વેરાર કાઢી અને બીજો પાક કરવો હોય એને માટે સારી વેરાયટી છે, બરાબર છે. પછી છે રુદ્રા 6 પેકેટ, જેમને navab કર્યું હોય, navab ન મળતું હોય અને બિન પિયતમાં કરવાનું હોય, મધ્યમ પિયતમાં કરવાનું હોય, મોટા ઝીંડવાની વેરાયટી, રોગ જીવાત ઓછો લાગે અને ઉતારામાં સારું વજન પકડે એવી વેરાયટી છે. રુદ્રા વેરાયટી પ્રભાત સીડની છે, બરાબર. તો આ પણ કરી શકો છો. અને ટોટલ 30 પડીકા લઈ ગયા હતા શંભુભાઈ શિવલાલભાઈ પીઠવડીથી, બરોબર. અરવિંદભાઈ બચુભાઈ પીઠવડીથી તિલકના 6 પેકેટ, રુદ્રા 3 પેકેટ. આ તમને કોઈ 3 પેકેટ લઈ ગયા હતા અને તિલકના પણ 3 પેકેટ લઈ ગયા હતા. અમારે આ વસ્તુ સારી થઈ છે, બરાબર છે. પછી છે અશોકભાઈ મધુભાઈ લંઘાણી સાવરકુંડલા ધાર, આ બે ભાઈ ભેગા ભેગા થઈ ગયા હતા, પરખે પરખે રહી હતી ભાઈ કે, બરાબર છે. તો 301 ના 10 પેકેટ લઈ ગયા હતા. એ કે આ વેરાયટી બહુ સારી છે અને કરવા રાખી છે. તો 301 ના 10 પેકેટ હતા, મુંગટ 5 હતા, તિલક 10 હતા અને પુષ્કરના 5 પેકેટ હતા ખેડૂત મિત્રો, બરાબર છે. પછી છે સુરેશભાઈ કેશુભાઈ મઠાણી વદર પાલીતાણા, બરાબર છે. તો એ મુંગટ લઈ ગયેલા છે, પુષ્કર લઈ ગયેલા છે, atm લઈ ગયેલા છે, એમ કરીને 12 પેકેટ લઈ ગયેલા છે. પાંચાભાઈ નનુભાઈ ગોપાલ ગ્રામ અમરેલીથી sagar 301 ના 10 પેકેટ અને મુંગટના 7 પેકેટ લઈ જતા, બરાબર છે. આ sagar 301 છે ખેડૂત મિત્રો, અને આ મુંગટ વેરાયટી છે કે મોટા ઝીંડવાની વેરાયટી છે, વીણવામાં સારું રહે, વજન આવે અને તમારે દિવાલે કાઢવો હોય તો નીકળી જાય, બરાબર છે. પછી છે પરસોત્તમભાઈ સવજીભાઈ દ્વારકાથી છે. તો એ જે દ્વારકાથી આવ્યા હતા 450 કિલોમીટર, તો એ લઈ ગયા છે સાગરનું મુંગટ છે એ લઈ ગયા છે 34 પેકેટ અને તિલક વેરાયટી આવે છે એ લઈ ગયા હતા 18 પેકેટ. એ કે અમારા વિસ્તારમાં આ વસ્તુ 1500 રૂપિયામાં છે. પણ કેમ કીધું એને કે પેલા એને કપાસની ખરીદી કરી, 860 મેં બિલ બનાવી દીધું, પછી એને મને પૈસા આપ્યા, પછી એને મને કીધું, મને કે હિતેશભાઈ આ તમે અમને અહીંયા 860માં આપો છો, ના અમારે આના 1800 2000 રૂપિયા થાય, બરાબર છે. એટલે મને કે દ્વારકાથી અહીંયા ધક્કો ખાતો છે, એટલે કે હવે બે કામ થાય, તમારે અહીંથી બિયારણ લેવાઈ જાય અને અમારે ભગોડાવાળી માં ભેળિયાવાળી છે મસરાલી મોગલ એના દર્શન થઈ જાય અને બંડીધારી બજરંગ બાપાના દર્શન પણ થઈ જાય. અને એમની સાથે આવ્યા હતા વીરજીભાઈ મનસુખભાઈ વીરજીભાઈ એ પણ લઈ ગયા છે સાગર તિલકના 74 પેકેટ અને મુંગટના 114 પેકેટ, બરોબર છે. આવડા તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે મનસુખભાઈ મનજીભાઈ ગોપાલગ્રામ અમરેલીથી મુંગટના 5 પેકેટ અને 135ના 5 પેકેટ, 10 પેકેટ લઈ ગયેલા છે. પાચાભાઈ નનુભાઈ ગોપાલગ્રામ અમરેલી પુષ્કરના 3 પેકેટ છે. પરસોત્તમભાઈ ડાયાભાઈ ધોળા સમઢિયાળા navab લઈ ગયા, 301 લઈ ગયા અને પુષ્કર લઈ ગયા છે. પછી છે સુરેશભાઈ મંગળાભાઈ વાવડી સ્વામીના ગઢડા 301 લઈ ગયા છે એક પેકેટ, મુંગટના 2 પેકેટ છે, પુષ્કરનું 1 પેકેટ છે, tadakaનું 1 પેકેટ છે, ટોટલ 5 પેકેટ લઈ ગયા છે. રમેશભાઈ સૌજીભાઈ ખીઠડિયા બગસરાથી આવ્યા હતા તો એ 301 અને મુંગટ લઈ ગયેલા છે. પછી વિજયભાઈ જીતુભાઈ ખારી શિહોરથી, બરાબર છે, તો એ 301 લઈ ગયેલા છે, મુંગટ લઈ ગયેલા છે, પ્રાઇમ રાશિનું લઈ ગયેલા છે, એડવાન્સ ધનલક્ષ્મીનું લઈ ગયેલા છે. પછી છે તુલસીભાઈ ભીખાભાઈ ખારી શિહોરથી 301 અને રાશિનું પ્રાઇમ લઈ ગયેલા છે, બરાબર છે. આ નામ બોલવાનું એટલું કારણ છે કે જે ખેડૂત મિત્રો બહારથી આવ્યા છે એ એમ કહેતા હતા કે હિતેશભાઈ તમે અમારું નામ બોલો ને તો અમને લીધું છે અને ખેતી કા સાગરની ચેનલમાં અમારું નામ આવ્યું એ પણ સારું અમને ગમે અને અમારા અમે વિસ્તારમાં કહી શકીએ કે ભાઈ તમે જે અહીંયા અમને કાળા બજારમાં આપો છો આ વેરાયટી એ તળાજામાં નીલમ એગ્રો કેમિકલમાં ખેતી કા સાગરમાં 860 રૂપિયામાં અને પાકા બિલમાં મળે છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો આભાર છે, ખૂબ ખૂબ આભાર છે. આપણે વાત જે કરતા હતા કે ભાઈ મગફળીમાં પટની દવા માટે તો તમે અદામા કંપનીનું sanket આવે છે, એ સંકેતનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. એક પંપની માલિપા 80 ml લેખે તમારે નાખવાનું છે, બરાબર છે. તો આ રીતનું sanket આવશે, બરાબર છે. આમાં તમે પંપે 80 ml લેખે તમે નાખી શકો છો અને વીઘે 4 થી 5 પંપ છાંટવાના છે, તમારે એમાં પરિણામ સારું મળશે. અને આ એનું ખાતર આવશે મોરસ્યું, આ પણ તમારે પંપે 30 ગ્રામ નાખવા છે અથવા તો બે ને હરખું એક ડોલમાં ઘોળવું કરી નાખો તો પણ તમારે બધી પ્રકારના નિંદામણો સાફ થઈ જાય. મગફળી તમારી 15-20 દિવસની થાય, ભેજવાળું વાતાવરણ હોય ત્યારે તમે નાખી શકો છો, બરાબર છે. આ અદામાનું આવે છે, આપણે બધા ઓળખીએ છીએ એટલે વાપરી શકીએ. બીજું આવે છે ગોદરેજ પ્રોનાઉન્સ, જે આવે છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની છે, કેમેરામેન ફોકસ, બરોબર છે. નિશાન કેમિકલ કોર્પોરેશનની જે પ્રોડક્ટ આવે છે એ sanket છે, એ તો વેરાયટી સારી છે જ તે, પણ એ છતાંય આ બેમાં સિમિલારિટી એટલી છે કે તમારે ખાલી આમાંથી 25 ml આપી દેવાનું છે, બરાબર છે. અને આ એનું ગુંદરિયું આવે છે તો તમે આમાંથી 25 ml, વાંધો નહીં, વાંધો નહીં, ઉતારી આવો, બરોબર છે. આમાંથી 25 ml તમે આપી શકો છો. હવે આ બેમાં એક મિનિટ દાદુભાઈ, દાદુભાઈ ચાલો, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, માલ તો આવે એટલે ઉતારવો તો પડે જ ને ભાઈ, બરાબર છે. પછી આ પ્રોનાઉન્સમાં તમને ફાયદો એ થશે કે આમાં કોઈ વસ્તુ ભેળવવા ભેળવવાની કાંઈ નહીં. માનો કે તમે આમાં ડોયો ભેગો કર્યો હોય, બરાબર છે, અને પછી વરસાદ બરસાદ આવ્યો તો શું કરવાનું? પડ્યું રહેવા દેવું પડે, હાલ એવું ન થાય. આમાં તમારે હાવ દેશી સિસ્ટમ, બે માલ પશવી પશવી નાખતું જવાનું જ્યાં સુધી છાંટવું ત્યાં સુધી. અને એમ લાગે કે હવે વાદળા સીધા છે, નથી છાંટવું, તો ડબલ્યુ બંધ કરી દેવાની હરખી, અને પાછું કામ આપણું રેડી થઈ જાય, બરોબર છે. એટલે તમે ગોદરેજનું પ્રોનાઉન્સનો તમે ઉપયોગ કરી શકો છો. પછી ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે ધાનુકાનું ગયા વર્ષે તમે ભલામણ કરી હતી ટોર્નાડોની, તો ટોર્નાડો પર તમે આની રીતે તે 25-25 ml લખે નાખી શકો છો. પછી IIL નું જે હાચીમેન આવે છે એ પણ તમે 25-25 ml લખે તમે નાખી શકો છો. અને ધાનુકા એગ્રીટેક લિમિટેડ જે જાપાનની એક બહુ અગ્રણીય કંપની છે, જેનું વિશ્વમાં બહુ સારું એવું નામ છે, એવી એક સારી ખડની દવાની લઈને આવે છે, જેનું નામ અને આપણે કામ બંને વખાણ્યા છે આપણે ગયા વર્ષે વિડીયોમાં. કારણ કે કંપનીએ તળાજા તાલુકાની માલિપા ગયા વર્ષે 75 ડેમો આપ્યા હતા અને 75 ડેમોમાં બહેતરીન પરિણામ મળ્યું હતું. પણ કંપનીએ હજી પ્રોડક્ટ આપી નથી મારા બાપ, બરાબર છે. જો પ્રોડક્ટ કંપની આપશે તો આપણે 100% તમને એનો વિડીયો આપીશું, તમને પ્રોડક્ટ બતાવીશું. પરંતુ માનો કે કદાચ કંપનીએ ન આપી હોય, મેં વિડીયો બનાવ્યો હોય તો ખેડૂત બીજા ગોટાળા ચડે કે ભાઈ હિતેશભાઈ તમે કહેતા હતા તો પછી હવે આ દવા લેવા ક્યાં જવી, કંપની ન આપે તો મારે ક્યાં લેવા જવી? એટલે કંપની હજી આપણને નામે નથી આપ્યું. અને ડેમોન્સ્ટ્રેશન ગયા વર્ષે લીધા હતા, એમ કંપની આખા ગુજરાતની માલિપા ડેમોન્સ્ટ્રેશન લીધા, બધા ખડ બળી જતા અને આમાં પણ બધા ખડ તમારે બળી જાય છે. આમાં શું થાય છે કે તમારે એક ડોયો કરવો પડે બેયનો અને તમે છાંટી શકો. અને આમાં તમારે ક્યાં માથાકૂટ નહીં, તમારે બે માલે 25-25 ml આપતા જાવ, જ્યાં સુધી હાંકવું હોય ત્યાં સુધી હાલ્યું જાય, બરાબર છે. તો તમે તારે આ કંપનીની દવાનો તમે ઉપયોગ કરી શકો છો અને તમારા ખેતરમાંથી તમે ખડનો નિંદામણનો નાશ કરી શકો છો. આ તમારા સોયાબીનમાં હાલ છે, બરોબર છે, અને તમારે મગફળીમાં પણ હાલ છે. કચ્છ બાજુ જાઓ તો ના ખોખા કહેતા હોય મગફળીને, બરાબર, ઘણા માંડવી કહેતા હોય, ઘણા shing કહેતા હોય, ઘણા ગ્રાઉન્ડનટ કહેતા હોય. તમ તારે આ ખડની દવા હાલશે, બધી પ્રકારના નિંદામણ બળી જશે. પરંતુ ખાસ એટલું યાદ રાખવાનું, નિંદામણ 2 ઇંચથી નાનું હોવું જોઈએ. મોટું નિંદામણ થઈ જાય તો તમારે એ ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય એટલે નીચે દવા ન ઉતરે, નીચે દવા ન ઉતરે એટલે મૂળિયા સુધી પોગે નહીં, મૂળિયા સુધી ન પોગે એટલે આપણે ખડ બળે નહીં. એટલે ખાસ યાદ રાખવાનું કે 2 ઇંચનું ખડ અથવા 2 ઇંચથી નિંદામણ નાનું આપણું હોવું જોઈએ. તમારો મગફળીનો પાક 15-20 દિવસનો થાય એટલે બધો હાઈ ક્લાસ ઉગી રહ્યો હોય અને એ દરમિયાન તમે આનો ઉપયોગ કરી શકો છો. ચાહે sanket હોય તો ભલે અને ગોદરેજનું પ્રોનાઉન્સ હોય તો ભલે. મારો આગ્રહ વધારે તમને પ્રોનાઉન્સમાં એટલા માટે છે કે ચોમાસાની ઋતુ છે આપણી, અને ચોમાસાની ઋતુમાં બંને વસ્તુ લિક્વિડ હોય તો આપણે બંને મળે 25-25 ml લેખે નાખી શકીએ અને આસાનીથી આપણે દવાનો સ્પ્રે કરી શકીએ. એમ લાગે કે વાદળા બંધાવા માંડ્યા છે અને વાદળા કંઈક વરસાદ થવાની તૈયારીમાં છે, તો આવી પરિસ્થિતિમાં તમે સંકેતનો ઉપયોગ કર્યો હોય તો તમારે 10-10 પંપનું ઘોળવું અથવા 5-5 પંપનું ઘોળવું બનાવવું, બરાબર છે. કદાચ એકાદ બે પંપનું પડ્યું રહે અથવા તો ફેલ થઈ જાય તો આપણને પોણ થાય, પરંતુ જો મોટું ઘોળવું બનાવવું હોય તો આપણને થોડુંક કેવળ આવે, બરાબર છે. એટલે આ માહિતી આપણે તમને આપવાની વાત છે. આપણે બીજા વિડીયોમાં આપણે એ પણ વાત કરીશું કે કપાસમાં નિંદામણ માટેની આપણે તમને માહિતી આપીશું, તો કપાસમાં પણ નિંદામણ સાફ થઈ જાય, બરાબર છે. એવી આપણે આવતા વિડીયોમાં વાત કરીશું. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો મને. રામ રામ, જય જવાન, જય કિસાન.